નમસ્કાર. ખેડા જિલ્લાની અલગ અલગ સરકારી પ્રાથમિક શાળાઓમાં અમેરિકા સ્થિત NGO દ્વારા પચાસ સિલાઈ મશીન દાનમાં આપવામાં આવ્યા. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત વ્યવસાયલક્ષી શિક્ષણ ઉપર વધારે ભાર મૂકવાની વાત કરવામાં આવી છે. તે અનુસંધાને અમેરિકા સ્થિત NGO કર્મા જંકશન દ્વારા ખેડા જિલ્લાની જુદી જુદી શાળાઓમાં ધોરણ છ થી આઠની દીકરીઓ અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક શિક્ષણ મેળવી શકે એવા ઊંડા હેતુથી પચાસ સિલાઈ મશીન દાનમાં આપવામાં આવ્યા છે. કર્મા જંકશનના સીએઓ પ્રશાંતભાઈ પટેલ, જેઓ અમેરિકાના દાતાઓના સહયોગ થકી સરકારી શાળાઓમાં આવી અનેક સહાય કરે છે, જેમાં કર્મા જંકશનના વોલિયન્ટર હનીફભાઈ સિંધી અને મહેમદાવાદના જરાવત ક્લસ્ટરના સી આર સી કો ઓડિટર દીપકભાઈ સુથાર સંયોજક તરીકે સેવા આપી રહ્યા છે. આ ઉમદા કાર્ય થકી સમગ્ર જિલ્લાની શિક્ષણ ટીમ તરફથી કર્મા જંકશનનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. Deepmala News, Kalol.